હે રંગ એવો લાગે તો જીવન ધન્ય બની જાય. રંગ એવો લાગે તો જીવન ધન્ય બની જાય. હે પ્રેમ એવો જાગે તો જીવન ધન્ય બની જાય. એવો તે રંગ પેલા મીરાબાઈને લાગ્યો, એવો તે રંગ પેલા મીરાબાઈને લાગ્યો. ગીરધર આવે તો જીવન ધન્ય બની જાય. ગીરધર આવે તો જીવન ધન્ય બની જાય. એવો તે રંગ પેલા નરસૈયાને લાગ્યો, એવો તે રંગ પેલા નરસૈયાને લાગ્યો. સામળિયો આવે તો જીવન ધન્ય બની જાય. સામળિયો આવે તો જીવન ધન્ય બની જાય. પ્રેમ એવો જાગે તો જીવન ધન્ય બની જાય. એવો તે રંગ પેલા સબરીબાઈને લાગ્યો, એવો તે રંગ પેલા સબરીબાઈને લાગ્યો. વાલો બોર માગે તો જીવન ધન્ય બની જાય. વાલો બોર માગે તો જીવન ધન્ય બની જાય. હે રંગ એવો લાગે તો જીવન ધન્ય બની જાય. એવો તે રંગ પેલા સકુબાઈને લાગ્યો, એવો તે રંગ પેલા સકુબાઈને લાગ્યો. વાલો પાણી ભરે તો જીવન ધન્ય બની જાય. વાલો પાણી ભરે તો જીવન ધન્ય બની જાય. રંગ એવો લાગે તો જીવન ધન્ય બની જાય. ડાકોર વાળા તમે દ્વારિકા વાળા, ડાકોર વાળા તમે દ્વારિકા વાળા. વેલ મારી હાકે તો જીવન ધન્ય બની જાય. વેલ મારી હાકે તો જીવન ધન્ય બની જાય. પ્રેમ એવો જાગે તો જીવન ધન્ય બની જાય. ગોકુળની ગોવાળણ માથે સે મટકી, ગોકુળની ગોવાળણ માથે સે મટકી. કાનો માખણ માગે તો જીવન ધન્ય બની જાય. કાનો માખણ માગે તો જીવન ધન્ય બની જાય. નંદરાય વાલા મને જશોદાજી વાલા, નંદરાય વાલા મને જશોદાજી વાલા, શ્યામ વાલા લાગે તો જીવન ધન્ય બની જાય. શ્યામ વાલા લાગે તો જીવન ધન્ય બની જાય. રંગ એવો લાગે તો જીવન ધન્ય બની જાય. ગોકુળની ગોવાળણ માથે સે મટકી, ગોકુળની ગોવાળની માથે સે મટકી, કાનો માખણ માગે તો જીવન ધન્ય બની જાય. એવો તે રંગ મારા સદગુરુએ આપ્યો, એવો તે રંગ મારા સદગુરુએ પાયો, રંગ રસ રેલાય તો જીવન ધન્ય બની જાય. એવો તે રંગ મારા બેનુને લાગ્યો, એવો તે રંગ મારા બેનુને લાગ્યો, કાનો રોજ આવે તો જીવન ધન્ય બની જાય. કાનો રોજ આવે તો જીવન ધન્ય બની જાય. હે રંગ એવો લાગે તો જીવન ધન્ય બની જાય. પ્રેમ એવો જાગે તો જીવન ધન્ય બની જાય. મારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં લખજો કે કેવો લાગ્યો અને બીજાને શેર કરજો વીડિયો. જય કૃષ્ણ ભગવાન કી જય.